આજરોજ બપોરે સાડા બાર વાગ્યે એશિયાના સૌથી મોટા એવા ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશ પટેલની નિમણૂક કરવામાં આવી વધુ એક વખત દિનેશ પટેલને અપાવ્યું સુકાન ભાજપ દ્વારા અપાયું હતું મેન્ડેટ વાઇસ ચેરમેન તરીકે વિષ્ણુભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી ઊંઝા માર્કેટ યાર્ડના ચેરમેન બન્યા દિનેશભાઈ પટેલ સતત બીજી વખત ચેરમેન પદે ચૂંટાયા દિનેશ પટેલ ચેરમેન બન્યા બાદ દિનેશ પટેલના સમર્થકોમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો ફટાકડા ફોડી જીતને જશ્ન બનાવ્યો હતો નવ મહિનાથી ચાલતું હતું વહીવટદાર શાસન એમએલએના જૂથની હાર થઈ હતી આમાં ચેરમેન બન્યા બાદ દિનેશ પટેલના સમર્થકોમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો એપીએમસી ઊંઝા એ સમગ્ર એશિયામાં મસાલા માટેની ખૂબ જ ખ્યાતનામ એપીએમસી છે અને આ એપીએમસીના ના મંડળે મારી માં ખૂબ જ વિશ્વાસ મૂકી અને મને આજે ચેરમેન તરીકે ચૂંટ્યો છે એ બધા ખૂબ ખૂબ લાગણી અનુભવ ખૂબ ખૂબ બધાનો આભાર વ્યક્ત કરું છું ખાસ તો ભારતના પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બે હજાર સુડતાલીસ માં ભારતને ખુબ જ વિકસિત દેશ બનાવાની નેમ લીધેલી છે ત્યારે અમિતભાઈ શાહ સાહેબ જયારે સહકારિતા વિભાગનો છત સંભાળે છે સહકાર મંત્રી તરીકે એમણે જયારે લીધું છે ત્યારે સમગ્ર દેશમાં સહકારિતાની એક અલગ મુહિમ ચાલુ થઈ છે એમને પણ મારામાં ખૂબ જ વિશ્વાસ મૂકી મને જે સહયોગ કર્યો છે ગુજરાતના મુખ્યમંત્રી ગતિશીલ ગુજરાતને બનાવવા માટે જે મૃદોને મક્કમ છે એવા ભૂપેન્દ્રભાઈ સાહેબ ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને અમારા સૌના રાબર એવા પાટીલ સાહેબ મંત્રીશ્રી પ્રદેશ મંત્રી શ્રી રજનીભાઈ સંગઠન મંત્રી રત્નાકરજી અને સમગ્ર સંગઠન અમારા જિલ્લા ભાજપના ગિરીશભાઈ રાજગોર અમારા સાંસદ વડીલ શ્રી હરિભાઈ સાહેબ અમારા લોકલડીના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ સાહેબ આ બધાએ મારામાં વિશ્વાસ મૂકી અને મને જે મેન્ડેટ આપ્યો છે એ પાર્ટીએ મારામાં જે વિશ્વાસ બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું ઊંઝા એપીએમસી એ સમગ્ર વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત છે નાની નાની એપીએમસીમાં જે માલ હોય ત્યાંથી પણ એ વેચાવા આવે છે રાજસ્થાન અને ગુજરાતના બધા ખેડૂતો અહીંયા માલ વેચવા આવે છે ઊંઝા એપીએમસીમાં ખેડૂતને પોષણક્ષમ ભાવ મળશે તો જ નીચે બીજી એપીએમસીમાં પણ એનો રિફ્લેક્શન આવશે અને તો એમને પણ સારા પારદર્શક ભાવ મળશે માટે ઊંઝા એપીએમસી કેવી રીતે એનો સમગ્ર ત્યાં વિકાસ થાય ભારતના જીડીપીમાં જોઈએ તો એગ્રીકલ્ચરનો હિસ્સો અઢાર ટકા આજુબાજુ છે જો એપી ભારતને વિકસિત રાજ્ય બનાવશે તો ખેડૂતને જ મજબૂત કરવો પડશે અને એના માટે એને પ્રોડક્ટ એને ઉત્પાદન કરેલું જે ખેતીનો સામાન માલ સામાન છે એને વેચવા માટે એપીએમસી જેવું સારું પ્લેટફોર્મ અન્ય કોઈ નથી અને આવી એપીએમસી થકી જ ખેડૂતને મજબૂત કરી શકાય અને તો જ ખેતીનો જે જીડીપીમાં વધારે હિસ્સો થશે તો જ આપણે ભારતને અને જગતના તાપને મજબૂત કરી શકીશું આજે આવડી મોટી ખ્યાતનામ એપીએમસીના ચેરમેન તરીકે બિરાસા હું ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું અને મારાથી અમારા મંત્રી શ્રી ઋષિભાઈનો પણ હું જેટલો આભાર વ્યક્ત કરું એટલો ઓછો છે ખાસો જોઈએ તો એપીએમસી ઊંઝા એ છેલ્લા કેટલાક વર્ષોમાં ખૂબ જ રણભાર ભરી છે એનું વોલ્યુમ પણ ખૂબ જ વધેલું છે ગત પાંચ વર્ષમાં અમે જે એનું ટારતું એ પણ ડબલ કરેલું છે આવક પણ ડબલ થયેલી છે અને હવે ભવિષ્યમાં આ જે આવક છે એને પણ ડબલ કરવા માટે અહીંચ કિલોમીટર દૂર નવું અમે સભિયાળ બનાવી રહ્યા છે એ થકી અહીંયા જે કોમોડિટી અમે સામેલ નથી કરી શકતા એ પણ એડ કરી અને વધુમાં વધુ કેવી રીતે વિકાસ થાય એ દિશામાં અમારું લક્ષ્ય રહેશે